ડીસામાં બે ફેક્ટરીમાંથી શંકાસ્પદ ઘીના સેમ્પલ લેવાયા. તાલુકા પોલીસ ફેક્ટરીને સીલ મારી ફૂડ વિભાગને જાણ કરી હતી. ડીસામાં બે ફેક્ટરીમાંથી શંકાસ્પદ ઘીના સેમ્પલ લેવાયા. તાલુકા પોલીસ ફેક્ટરીને સીલ મારીને ફૂડ વિભાગને જાણ કરી. ડીસા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પીએન ઇન્ડસ્ટ્રીઝમાં ફરી એકવાર બે ફેક્ટરીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો. ડીસા તાલુકા પોલીસે ફેક્ટરીને સીલ કરી જાણ કરતા ફૂડ વિભાગની ટીમે ઘીના 8 સેમ્પલ લઈ 3200 કિલો ઘીનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. ડીસા એટલે કે ડી ફોર ડુપ્લિકેટના નામે સમગ્ર ગુજરાતમાં પ્રચલિત છે. ડીસામાં ઘી, તેલ, મરચું, હળદર સહિત અનેક ખાદ્ય ચીજવસ્તુઓની ભેળસેળ થતું હોવાનું જગજાહેર છે. અનેક વખત ફૂડ વિભાગ દ્વારા ભેળસેળ કરતા તત્વોને ઝડપી કાયદેસરની કાર્યવાહી પણ થાય છે, તેમ છતાં ભેળસેળિયા તત્વો સુધારવાનું નામ લેતા નથી. ડીસા તાલુકા પોલીસને માહિતી મળેલ કે પીએન ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં કેટલીક ફેક્ટરીમાં ભેળસેળયુક્ત ઘી બને છે, જેથી પોલીસે સ્થળ ઉપર પહોંચી બે ફેક્ટરીઓને સીલ કરી ફૂડ વિભાગને જાણ કરી. બાદમાં ફૂડ વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને વિવિધ કંપનીના શંકાસ્પદ ઘીના 8 સેમ્પલ લીધા હતા અને ઘીના સેમ્પલને પરીક્ષણ અર્થે મોકલવાની કાર્યવાહી હાથ ધરી હતી. સિવાય કુલ 3200 કિલો ઘીનો જથ્થો સહિત કુલ 9.50 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડીસામાં ઘી, તેલ, મરચાં, હળદર સહિત અનેક ચીજવસ્તુઓ નકલી મળી રહી છે, ત્યારે ફૂડ વિભાગ આવા ભેળસેળ કરતા તત્વો સામે કડક કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.